અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. હરિ:ૐ. આપણે ઘણા બધા સંતોના જીવન ચરિત્રો Gurudev Datt Krupa Karo Zatt એ ચેનલ દ્વારા આપણે શ્રવણ કર્યા છે. તો તેમાં ગુજરાતના મહાન સંત પૂજ્ય શ્રી મોટા એમનું જીવન ચરિત્ર આપણે ક્રમશઃ શ્રવણ કરીશું. જન્મ એ 4 સપ્ટેમ્બર ઈસવીસન 1898 અને તેમણે સમાધિ તારીખ 23/7/1976 આ વર્ષમાં ફાજલપુર વડોદરા નજીક ફાર્મ હાઉસમાં એમણે મહાસમાધિ લીધી હતી. એક તો વિશિષ્ટ પ્રકારના સંત હતા અને તેમણે જે કઠોર તપશ્ચર્યા કરી એનો તો જોટો જડવો મુશ્કેલ છે. જે કઠોર તપશ્ચર્યા પુરાણકાલીન ઋષિમુનિઓ કરતા હતા તો તેની તોલે આવે એવી એમણે કઠોર તપશ્ચર્યા કરી અને પોતાનું આધ્યાત્મિક ઉત્થાન કર્યું. સમાજને પણ એમણે બેઠો કર્યો છે, સમાજમાં પણ એમણે જાગૃતિ લાવી છે, દેશ સેવા પણ એમણે કરી છે અને હરિજનોની સેવા પણ એમણે કરી છે. તો તેમના જીવનનો ઉદ્દેશ દેશ સેવા અને પછાત લોકો એટલે કે હરિજનોની સેવા કરવાની, એમાં તેમને શિક્ષણ પ્રદાન પણ કરવાનું, એમના છાત્રાલયો પણ ઊભા કરવાના અને એમનું પ્રાથમિક ધ્યેય હતું. પરંતુ નિયતિના મનમાં કંઈક જુદું જ હતું. આથી આગળ જતા તેઓ ત્યાગી બન્યા છે અને ઈશ્વર પ્રાપ્તિનું ધ્યેય એમણે પાછળથી સ્વીકાર્યું છે. તો કર્મયોગીની તેમણે ભૂમિકા જીવનમાં સ્વીકારી છે અને સમાજની સેવા કરી અને પ્રાપ્ત થયેલું દરેક કર્મ એ જીવન સાધનાનું જ અંગ છે એમ તેમણે માન્યું છે. આ ઋષિતુલ્ય સંતે દિવસ દરમિયાન કર્મયોગ આચર્યો છે અને રાત્રે તેમણે સ્મશાનમાં એકાંતવાસમાં ભક્તિયોગની કઠોર તપશ્ચર્યા શરૂ કરી છે અને જે રીતથી પક્ષીઓથી રક્ષણ કરવા માટે ફળાઉ ઝાડ તેના પાંદડાથી તેના પાકેલા ફળોને ઢાંકી રાખે છે, એ જ રીતથી આ મહાપુરુષે પોતાની જે ગુપ્ત સાધના છે, તો એ સાધના તેમણે લોકોથી હંમેશા ગુપ્ત રાખી છે. તો એનો કોઈ વિશેષ પ્રચાર તેમણે કર્યો નથી. અને આવી કઠોર તપશ્ચર્યા કરીને ઈશ્વર ચેતના સાથે તેઓ એકરૂપ થઈ ગયા છે અને ઉચ્ચતમ દિવ્યલોકના દરવાજા તેમના માટે ઉઘડી ગયા છે. શાંતિ અને આનંદની શોધમાં સમગ્ર સંસારમાં ભટકનારા જીવોને દિશા બતાવવા માટે તેમણે પૂરતું જ્ઞાન અને ક્ષમતા પ્રાપ્ત કરી છે. તેનાથી મળતી શાંતિ અને આનંદનું દાન તેઓ સમાજને, બધા જ જીવાત્માઓને તેઓ વહેંચતા ફર્યા છે. વડીલોપાર્જિત તેમનો જે કપડાને રંગવાનો ધંધો હતો, એ ધંધો અથવા વ્યવસાય તેમણે સ્વીકાર્યો નથી, પરંતુ લોકોના જે મલિન કપડાં છે, મનરૂપી કપડાં, તો એ મલિન થઈ ગયેલા મનને અને હૃદયને એને ચોખ્ખા કરી ઈશ્વર પ્રાપ્તિના માર્ગમાં એ અનુકૂળ થાય એમ બનાવવા માટે તેમણે ઉત્તરોત્તર અસંખ્ય જીવાત્માઓને એમણે મદદ કરી છે અને એવા જીવાત્માના હૃદયને તેમણે ઈશ્વરી રંગમાં રંગ્યા છે. સદગુરુના આદેશ અનુસાર સાધકોને સાધના કરવા માટે જે મૌન અને એકાંતની જરૂરિયાત હોય છે, તે મૌન અને એકાંત પ્રાપ્ત કરાવવા માટે તેમણે મૌન મંદિરોની સ્થાપના કરી છે અને સમાજના ઉત્થાન માટે દાનની ગંગા તેમણે વહાવી છે. પોતાને જે અપરોક્ષ અનુભવ થયો છે, તો એ અપરોક્ષ અનુભવ એમણે સાહિત્ય દ્વારા પ્રગટ કરાયો છે. સમાજ જેમ જેમ તેમની આધ્યાત્મિક ઉન્નતિ થતી ગઈ, એ રીતથી સમાજના મોટા મોટા લોકો પણ તેમના ચરણો પાસે આવતા હતા અને ધનના ઢગલા કરતા હતા. તો એ સમગ્ર ધન તેઓ પોતાને માટે ન વાપરતા, સમાજના કલ્યાણ માટે એ ધનનો એમણે કર્યો છે.
ગુજરાતમાં અસંખ્ય ગામડાઓ હતા જ્યાં પ્રાથમિક શિક્ષા માટે ઓરડો ન હતો, તો એવી શાળા માટે ઓરડા માટે પણ તેમણે કરોડોનું દાન કર્યું છે. અને તેના પછી સ્વપુરુષાર્થના આધાર સ્વરૂપ સમર્થ સદગુરુની કૃપાછાયા અંતર્ગત ઈશ્વર પ્રાપ્તિનું શિખર પણ તેમને કઠોર તપશ્ચર્યાથી તેઓએ સર કર્યું છે. અને આવા ઋષિતુલ્ય પૂજ્ય શ્રી મોટાનું અદ્ભુત વ્યક્તિમત્વ અને જે જીવન છે એના જે વિવિધ રંગો છે એ વિવિધ રંગો આપણે ક્રમશઃ એક પછી એક શ્રવણ કરીશું. તો આપણે પહેલા જ થઈ ગયા કે ઈસવીસન 1898 અને સપ્ટેમ્બરની ચોથી તારીખે તેમનો જન્મ થયો હતો. વડોદરા નજીક સાવલી ગામ છે વડોદરા જિલ્લાનું, તો એ સાવલી ગામમાં ભાઈચંદ ભગત એમનું કુટુંબ રહેતું હતું અને ઘરમાં દોડાદોડ ચાલુ રહી હતી. પુત્રવધુની પ્રસૂતિનો સમય હતો અને એ પુત્રવધુને પ્રસૂતિની વેદના શરૂ થઈ છે એટલે દાઈને બોલાવવામાં આવી છે. એ વખતે નર્સિંગ હોમ વગેરે ન હતા, તો ગામડામાં કે શહેરમાં પણ જે બાઈ હોય એ જ પ્રસૂતિ કરાવતી હતી અને મોટાભાગે એ સમયે દરેકના પોતાના ઘરમાં જ એ પ્રસૂતિ કરાવવામાં આવતી હતી. સફળ રીતે પ્રસૂતિ થઈ છે. સુરજબા એમના માતાજીનું નામ અને આશારામજી ભગત એ એમના પિતાજીનું નામ. તો એમનું દ્વિતીય સંતાન એનો જન્મ આ દિવસે થયો અને આની માહિતી આજુબાજુ સર્વત્ર પ્રસરી છે. અને પુત્ર જન્મના આનંદમાં આશારામ ભગતે બધાને ગોળ ધણાની વહેંચણી કરીને એ આનંદની ઉજવણી કરી છે. પોતાના પેટે કેવો દિવ્યાત્મા જન્મ્યો છે એ વિશે તો જન્મ સમયે માતા કે પિતા બંને પણ અજાણ હતા. આ બાળકના જન્મથી પોતે માતૃત્વ અને પિતૃત્વ સાર્થક કર્યું છે, તો એ સમજવા માટે તો હજુ ઘણો બધો સમય બાકી હતો. બાળકનો જન્મ થઈ ગયો છે અને દિવસે દિવસે બાળક મોટું થવા લાગ્યું છે.
તેનો જન્મ શનિવારના દિવસે થયો હોવાથી તેને શનિયો આ નામથી પણ તેઓ સંબોધતા હતા. જ્યારે આ બાળકની માતાએ તેનું નામ રાખ્યું હતું ચુનીલાલ, પણ માતા પણ તેને લાડમાં ચુનિયા એમ કહીને બૂમ મારતી હતી. નિર્દોષતા, નિષ્પાપતા એવા ગુણોથી સજ્જ ચુનીલાલ બધાનો જ લાડકો હતો અને અડોશ પડોશમાં પણ લોકો તેને રમાડવા માટે લઈ જતા હતા. એક વખત તેમના આંગણામાં ચુનીલાલ રમતો હતો, તો તે સમયે એક ભસ્મચર્ચિત બ્રાહ્મણ એ પ્રાંગણમાં આવે છે અને આંગણામાં રમી રહેલા એ બાળક તરફ તેનું ધ્યાન ગયું છે અને નજીક જઈને ચુનીલાલનો હાથ તેને જોયો છે અને નિરીક્ષણ કરતા તેના ડાબા કાંડા પાસે જે કાળો ડાઘ હતો અને તેના હથેળીમાં જે ત્રિશૂળનું ચિહ્ન હતું, તો એ ચિહ્ન જોઈને તે બ્રાહ્મણને લાગ્યું કે આ બાળક કોઈ સામાન્ય નથી, ભવિષ્યમાં આ એક મહાન મનુષ્ય બનશે અથવા તો એ મહાન સંત પણ બનશે. તો આ બ્રાહ્મણ ચુનિયાનો હાથ કેમ જોઈ રહ્યો છે એ માટે ચુનિયાની માતા સુરજબાને કોયડો પડ્યો છે અને તેણે પૂછ્યું કે મહારાજ, શું થયું? તમે શા માટે આ મારા ચુનિયાનો હાથ નિરીક્ષણ કરો છો? તો સુરજબાને હસતા હસતા તે બ્રાહ્મણ કહેવા લાગ્યો કે માતાજી, તમારો દીકરો અને એનું ભવિષ્ય એકદમ ઉજ્જવળ છે તે જોઈને મને અતિ આશ્ચર્ય થાય છે. સુરજબાએ પૂછ્યું કે શા પરથી આ તમે કહો છો? તો તે બ્રાહ્મણ કહેવા લાગ્યો કે જુઓ, આ ચુનીલાલનો હાથ તમે જુઓ અને તારા લાડકા પુત્રના ડાબા હાથ ઉપર કાંડા પાસે મોટો કાળો ડાઘ છે અને તેના હાથમાં ત્રિશૂળનું પણ નિશાન છે, છે કે નહીં? તો આનો અર્થ એ જ છે કે જ્યારે મોટો થશે ત્યારે એ પુષ્કળ પ્રસિદ્ધિ પામશે.
અને અથવા તો તે કોઈ મોટો સંત થશે. માતાજી, તમે ખૂબ ભાગ્યવાન છો અને આ જે રહસ્ય મેં તમને કહ્યું તેના બક્ષિસ રૂપે આ ગરીબ બ્રાહ્મણને તમે સીધું આપીને ખુશ કરો. તો હંમેશા તો કોઈ પણ બ્રાહ્મણ એમની પાસે કંઈક માંગવા આવે તો કાં તો મુઠ્ઠીભર દાળ અથવા મુઠ્ઠીભર ચોખા અથવા મુઠ્ઠીભર લોટ તેઓ આપતા હતા. પણ આજે આ બાળકનું જે ભવિષ્ય સાંભળીને આનંદિત થયેલા સૂરજભાઈ તેમને દાળ, ચોખા, ઘી, ગોળ અને લોટ આ રીતનું સીધું સામગ્રી એ બ્રાહ્મણને આપ્યું છે. અને તે સિવાય એક ચાંદીની પાવલી એટલે કે 4 આના એ પણ દક્ષિણા રૂપે એ બ્રાહ્મણને એમણે આપી છે. તો વહેલી સવારે જ આટલું બધું સીધું અને દક્ષિણા બ્રાહ્મણને મળવાથી બ્રાહ્મણ અતિ પ્રસન્ન થયો છે અને આજે તેમને આ શુભ શકુન થયું છે, શુકન થયું છે. તો એમ માનીને એ બ્રાહ્મણ માર્ગસ્થ થયું છે અને બાળક અને તેની માતાને તેણે હૃદયપૂર્વક કલ્યાણમસ્તુ એમ આશીર્વાદ આપ્યો છે. તો આ રીતથી અકલ્પિત રીતે આવેલો તે બ્રાહ્મણ જો તેમના પ્રાંગણમાં આવ્યો હતો એ જ રીતથી એ આનંદથી ત્યાંથી જતો રહ્યો છે. પૂજ્ય શ્રી મોટા એમનો જન્મ અને એમના વિશે ભવિષ્ય કથન જે એક અતિથિ બ્રાહ્મણે કર્યું હતું એ આપણે શ્રવણ કર્યું છે. એના પછી જિંદગીમાં એમણે કેવી કઠોર મહેનત કરી એક પછી એક શ્રવણ કરીશું. હરિ ઓમ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.